જીરાના ખેડૂતોની જુબાની, તેમની સફળતાની કહાની.
લો પ્રવિણભાઈ મનજીભાઈ, ગામ હીરાપર, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી. છેલ્લા દસ વર્ષથી હું જીરાની ખેતી કરું છું. કાળી ચરમી, સુકારો, દવાઓ બજારમાં ઘણી મળે છે. સારી કંપની, ડુપ્લિકેટ બધી પ્રકારની દવા મળે છે અને પૈસા ઇન્વેસ્ટ થાય છે. હું યાર્ડમાં ગયો હતો જીરું વેચવા માટે. બાજુમાં બીજા ખેડૂતનું જીરું હતું. એ જીરું જોવાથી મને એવું સારું જીરું લાગ્યું, એટલે મેં એને પૂછ્યું કે ભાઈ, આ તમે આમાં શેનો છંટકાવ કરેલો છે? એને એમ કીધું કે મેં કોર્ટેવા કંપનીના ગેલેરીઓનો છંટકાવ કરેલો છે. ગેલેરીઓનો છંટકાવ કરવાથી કાળી ચરમી એટલે કાળીઓ તો આવતો જ નથી. ખેતરમાં ગ્રીનરી પુષ્કળ રહે છે. જીરામાં ફૂલની સંખ્યામાં વધારો થાય છે. નાની એવી કુપરોમાં સંખ્યામાં વધારો થાય છે. દાણા ભરાવદાર થાય છે, ચમકવાળા થાય છે અને ઉત્પાદનમાં સારો એવો વધારો મળે છે. વીસ પચીસ ટકાનું વળતર વધારે મળે છે અને એવરેજ વર્ષે બે અઢી લાખનો ફાયદો થાય છે.